ઉનાળામાં કેરી ખાવાથી થતા કેટલાક અદ્ભુત અને અવિશ્વસનીય ફાયદાઓ. મિત્રો, કેરી માત્ર સ્વાદ માટે જ નહીં, પરંતુ કેરીમાં લગભગ તમામ જરૂરી વિટામિન્સ અને મિનરલ્સ હોય છે. માટે ઉનાળામાં નિયમિત રીતે કેરી ખાવાથી આપણા શરીરને પૂરતું પોષણ મળે છે, જે આપણા શરીરની ઘણી બધી બીમારીઓથી બચાવે છે. કેરી ખાવાથી તેમાં રહેલું ફાઇબર પેટને લાંબા સમય સુધી ભરેલું રાખે છે. કેરીમાં રહેલું ફાઇબર કબજિયાત, અપચો અને એસિડિટીની સમસ્યાને દૂર કરે છે. કેરીમાં વિટામિન સી અને વિટામિન એ ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે. કેરીમાં મેગ્નેશિયમ, પોટેશિયમ અને એન્ટીઓક્સિડન્ટ ગુણ હોય છે, જે હૃદયના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. કેરીમાં બીટા કેરોટીન હોય છે, જે શરીરમાં વિટામિન એમાં પરિવર્તિત થાય છે, જે આંખોમાં ઠંડક આપવાનું કામ કરે છે, જેનાથી અંધત્વની સમસ્યાથી છુટકારો મળે છે. કેરી ખાવાથી તેમાં રહેલ બીટા કેરોટીન અને વિટામિન ઈ સૂર્યના હાનિકારક યુવી કિરણો સામે અમુક અંશ સુધી રક્ષણ આપે છે, જે ત્વચાને તંદુરસ્ત અને ચમકદાર બનાવવામાં મદદ કરે છે. ઉનાળામાં કેરી અથવા તેનો રસ પીવાથી શરીરમાંથી ડિહાઇડ્રેશનની સમસ્યાથી છુટકારો મળે છે. કેરી ખાવાથી તેમાં રહેલ એમિલેઝ જેવા ઉત્સેચકો નિયમિત આંતરડાની ગતિને પ્રોત્સાહન આપીને પાચન તંત્ર સુધારે છે, જેનાથી કબજિયાતની સમસ્યાથી છુટકારો મળે છે. કેરીમાં ચરબી, કોલેસ્ટ્રોલ અને સોડિયમ ઓછું હોય છે, પરંતુ પોટેશિયમનું પ્રમાણ વધુ હોય છે, જે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં અને હૃદય રોગોના જોખમને ઘટાડવામાં મદદ કરે છે. ઉનાળામાં કેરી ખાવાથી તે શરીરનો પીએચ સ્તરને સંતુલિત કરવામાં અને એસિડિટી ઘટાડવામાં મદદ કરે છે. કેરી ખાવાથી તેમાં રહેલ એન્ટીઓક્સિડન્ટ એસ્ટ્રાગેલિન અને ફિસેટિન જેવા તત્વો કેન્સરને રોકવામાં મદદ કરે છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ઉનાળામાં કેરી ખાવાથી થતા કેટલાક અદ્ભુત અને અવિશ્વસનીય ફાયદાઓ વિશે વાત કરી. તો જો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, તથા આવા જ વીડિયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.